KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મા આશાપુરા કચ્છવાસીઓ આસ્થા, શ્રદ્ધા અને શક્તિનું પ્રતીક છે. દર વર્ષે હજારો પદયાત્રાળુઓ માતાના મઢના દર્શન માટે કઠિન સફર કરે છે અને આ પવિત્ર યાત્રામાં પદયાત્રાળુઓને સહાયરૂપ થવા માટે જય શ્રી આશાપુરા સેવા સમિતિ માધાપર છેલ્લા 26 વર્ષથી સતત નિઃશુલ્ક સેવા કેમ્પનું આયોજન કરી રહી છે. આ સેવા કેમ્પ માત્ર ભોજન કે આરામ માટે નથી, પરંતુ તે માનવતા, ભક્તિ અને કરુણાનો જીવંત પાઠ છે. યાત્રાળુ માટે ભોજન, આરામગૃહ, મેડિકલ સેવા, ચા નાસ્તો, ડોક્ટર, એમ્બ્યુલન્સ જેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સાથે નાહવાની તથા શૌચાલયની સુવિધા પણ આપે છે, જેથી પદયાત્રાળુઓને તકલીફ ન પડે. આધુનિક યુગ સાથે ચાલતા એલઈડી સ્ક્રીન પર માતાના પવિત્ર દર્શન પણ બતાવવામાં આવે છે. આ સેવા પાછળનો ભાવ છે, સેવામાં જ ભગવાનનો નિવાસ છે. સાચી ભક્તિ એ માત્ર મંદિરમાં દીવો પ્રગટાવી કે માથું ટેકવી નથી મળતી, પરંતુ મુશ્કેલીમાં પડેલા યાત્રાળુઓને પાણી, ભોજન, દવા, આરામ મળે તે સુનિશ્ચિત કરવી એ ખરેખર માતાની સેવા છે. સતત 26 વર્ષથી ચાલતી આ પરંપરા એ સાબિત કરે છે કે જ્યારે સમાજ એકતા સાથે ભક્તિ અને સેવાભાવનું કાર્ય કરે છે, ત્યારે ચમત્કાર સર્જાય છે. આવા સેવા કેમ્પો માત્ર યાત્રાળુઓને નહીં, પરંતુ સમગ્ર સમાજને પ્રેરણા આપે છે. આપણે જે મેળવીએ છીએ તેમાંથી થોડું બીજાના હિત માટે આપવું એ જ સાચી જીવનની સફળતા છે. આ સફળ આયોજન હિતેશભાઈ ખંડોર અને દાદુભા ચૌહાણ અને સમગ્ર ટીમ દ્વારા થઈ રહ્યું છે.
જય શ્રી આશાપુરા સેવા સમિતિ માધાપર દ્વારા યક્ષ મંદિર મધ્યે મારી સમિતિના અધ્યક્ષ શ્રી દાદુભા ચૌહાણની રાહબરી હેઠળ છેલ્લા 26 વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને દર વર્ષે આ કેમ્પનું 7 દિવસ સુધી આયોજન હોય છે, જેમાં આજે સંગીતમય મહાઆરતી અને કેમ્પ સંતો અને કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ KUTCH જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ અને અનેકવિધ દાતાશ્રીઓના જે સહકારથી આ કેમ્પ ચાલે છે, તેમજ 200 જેટલા કાર્યકર્તાઓ આ કેમ્પમાં સેવા આપે છે. આ બધાની હાજરીમાં આજે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કેમ્પની એક અમારી વિશેષતા છે કે ખાસ આ કેમ્પમાં દરેક સુવિધા છે, કે જેમાં ખાસ કરી અને ભોજન ખંડમાં જે પ્રસાદ છે એ પંગત પર બધા જ પદયાત્રાળુઓને બેસાડી અને અમારા કાર્યકર્તાઓ પીરસે છે. સાત્વિક ભોજન, બપોરે ખીચડી, બપોરે શીરો, ભજીયા, રોટલી, શાક, દાળ, ભાત, છાશ, તેમજ રાત્રે ખીચડી, કઢી, શાક, રોટલા, આ રીતે સાત્વિક ભોજન જમાડવામાં આવે છે. સાથે મેડિકલની સુવિધા છે, સાથે નાહવા ધોવાની વ્યવસ્થા છે અને ભાઈઓ તેમજ બહેનો માટે અલગ અલગ આરામ કરવાના કક્ષ છે.
તેમજ દરરોજ રાત્રે માતાજીના વિવિધ પરચાઓ એલઈડી દ્વારા બતાવવામાં આવે છે. ડૉક્ટરો અને એમ્બ્યુલન્સની સેવા છે. એ રીતે તમામ સુવિધા સાથે આ કેમ્પ સજ્જ છે. અને સૌથી મોટું વાત એ છે કે દર વખતે અલગ અલગ વિષય ઉપર, કે આટલા વર્ષથી ક્યારે પણ પ્લાસ્ટિક આ કેમ્પ ઉપર વાપરવામાં નથી આવી, પ્લાસ્ટિક મુક્ત કેમ્પ છે. આ વખતે અમે સાથે સાથે સ્વદેશીનો વિષય પણ સાથે લીધો છે કે અલગ અલગ વિષયો ઉપર લોકો આ કેમ્પ દ્વારા જાગૃતિ મેળવે અને આ કેમ્પમાં દરેક જાતની સુવિધાઓથી સજ્જ હોવાના કારણે અનેકવિધ સેવાભાવીઓ, દાતાઓ આ કેમ્પની મુલાકાત લે છે અને દરરોજના હજારોની સંખ્યામાં ચા, પાણી, નાસ્તો અને ભોજન આ અમારા કેમ્પમાં લે છે. ખાસ કરી અને બહેનો દ્વારા પોતે નિસ્વાર્થ ભાવે રોટલા અને રોટલીઓ બનાવવામાં, તે આપ પણ આ કેમ્પમાં નોંધ લીધી હશે કે પોતે જે અમૂલ્ય સેવા આપે છે, ત્યારે આપના માધ્યમથી અમારી આશાપુરા સેવા સમિતિ દ્વારા આપ સર્વેનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે પત્રકારો, સોશિયલ મીડિયા એના દ્વારા આ કેમ્પમાં અનેક લોકો, અનેક પદયાત્રીઓ આ લાભ લેવા માટે આવે છે. પણ સૌથી વિશેષ વાત કહીશ કે અનેકવિધ સાધુ સંતોના આશીર્વાદ છે, અનેકવિધ જે દાતાઓ છે એમના દ્વારા લાખો રૂપિયાનું દાન હોય કે લાખો રૂપિયાની વસ્તુઓ હોય, રાશન હોય, એ બધું પણ અહીંયા આપવામાં આવે છે. એટલે આ રીતે સંપૂર્ણ સજ્જ કેમ્પ હોવાના કારણે આજે અમે 26 વર્ષથી એક અવિરત સેવા કહી શકીએ કે આશાપુરા માતાજીની કૃપા હોય તો જ આ થઈ શકે છે. અને આ સમગ્ર જે છે એ ટીમ છે એ અમારા પ્રમુખ શ્રી દાદુભા જેમલજી ચૌહાણ અને 200 જેટલા કાર્યકર્તાઓની ટીમ અવિરત જે છે એ સેવા આપે છે. તે બદલ આપના માધ્યમથી હું એમનો આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન પણ પાઠવું છું કે આ જે કાર્ય કરવામાં બે જ વસ્તુ મહત્ત્વની હોય છે કે કાર્યકર્તા અને કોષ, એ બંને વસ્તુનું જે છે એ બંને વસ્તુનો સહયોગ અમને મળે છે કે કાર્યકર્તાઓની પણ ફોજ છે અને દાનની પણ સરવડી છે, જેના કારણે આ શક્ય બન્યું છે.